મારા પ્રિય દેશવાસીઓ, નમસ્કાર. 75મા પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ હું આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. જ્યારે હું પાછું વળીને જોઉં છું કે વિપરીત પરિસ્થિતિઓ હોવા છતાં આપણે કેટલી લાંબી યાત્રા કરી છે, ત્યારે મારું હૃદય ગર્વથી છલકાઈ જાય છે. આપણા પ્રજાસત્તાકનું 75મું વર્ષ ઘણા અર્થોમાં દેશની યાત્રામાં એક ઐતિહાસિક પડાવ છે. આ ઉત્સવ ઉજવવાનો વિશેષ અવસર છે. જેવી રીતે આપણે આઝાદીના 75 વર્ષ પૂરા થવા પર આઝાદીના અમૃત મહોત્સવ દરમિયાન આપણા દેશની અતુલ્ય મહાનતા અને વિવિધતાપૂર્ણ સંસ્કૃતિનો ઉત્સવ ઉજવ્યો હતો. કાલના દિવસે આપણે બંધારણના પ્રારંભનો ઉત્સવ ઉજવીશું. બંધારણની પ્રસ્તાવના આપણે ભારતના લોકો આ શબ્દો સાથે શરૂ થાય છે. આ શબ્દો આપણા બંધારણના મૂળ ભાવ અર્થાત લોકશાહીને રેખાંકિત કરે છે. ભારતની લોકતાંત્રિક વ્યવસ્થા લોકશાહીની પશ્ચિમી અવધારણા કરતાં ઘણી વધારે પ્રાચીન છે. આથી ભારતને લોકશાહીની જનેતા કહેવામાં આવે છે. એક લાંબા મુશ્કેલ સંઘર્ષ પછી 15 ઓગસ્ટ 1947ના દિવસે આપણો દેશ વિદેશી શાસનમાંથી મુક્ત થઈ ગયો. પરંતુ તે સમયે પણ દેશમાં સુશાસન તથા દેશવાસીઓમાં રહેલી ક્ષમતાઓ અને પ્રતિભાઓનું મુક્તપણે વિસ્તરણ કરવા માટે યોગ્ય મૂળભૂત સિદ્ધાંતો અને પ્રક્રિયાઓને સ્વરૂપ પૂરું પાડવાનું કામ ચાલી જ રહ્યું હતું. બંધારણ સભ્યોએ સુશાસનના તમામ પાસાઓ પર લગભગ 3 વર્ષ સુધી વિસ્તૃત ચર્ચા કરી અને આપણા રાષ્ટ્રના મહાન આધારભૂત ગ્રંથ એટલે કે ભારતના બંધારણની રચના કરી. આજના દિવસે આપણે સૌ દેશવાસીઓ તે દીર્ઘદ્રષ્ટા લોકનાયકો અને અધિકારીઓને કૃતજ્ઞતાપૂર્વક યાદ કરીએ છીએ, જેમણે આપણા ભવ્ય અને પ્રેરક બંધારણના નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપ્યું હતું. આપણો દેશ સ્વતંત્રતાની શતાબ્દી તરફ આગળ વધતો અમૃતકાળના પ્રારંભિક તબક્કામાં પસાર થઈ રહ્યો છે. આ એક યુગાંતરકારી પરિવર્તનનો સમય છે. આપણને આપણા દેશને નવી ઊંચાઈઓ સુધી લઈ જવાનો સોનેરી અવસર મળ્યો છે. આપણા લક્ષ્યો પ્રાપ્ત કરવા માટે દરેક નાગરિકનું યોગદાન મહત્વપૂર્ણ હશે. આના માટે હું તમામ દેશવાસીઓને બંધારણમાં રહેલા આપણા મૂળ કર્તવ્યોનું પાલન કરવાનો અનુરોધ કરીશ.
આ કર્તવ્ય આઝાદીના 100 વર્ષ પૂરા થાય ત્યાં સુધીમાં ભારતને એક વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં દરેક નાગરિકનું આવશ્યક દાયિત્વ છે. આ સંદર્ભમાં મને મહાત્મા ગાંધીનું સ્મરણ થાય છે. બાપુએ બરાબર કહ્યું હતું કે જેણે માત્ર અધિકારોની ઈચ્છા રાખી હોય તેવી કોઈ પણ પ્રજા પ્રગતિ નથી કરી શકતી. માત્ર એ પ્રજા પ્રગતિ કરી શકે જેમણે કર્તવ્યનું ધાર્મિક રૂપથી પાલન કર્યું છે. મારા પ્રિય દેશવાસીઓ, પ્રજાસત્તાક દિવસ આપણા આધારભૂત મૂલ્યો અને સિદ્ધાંતોને યાદ કરવાનો એક મહત્વપૂર્ણ અવસર છે. જ્યારે આપણે તેમાંથી કોઈ પણ પાયાના સિદ્ધાંત પર ચિંતન કરીએ છીએ ત્યારે સ્વાભાવિક રૂપે અન્ય તમામ સિદ્ધાંતો પર પણ આપણું ધ્યાન જાય છે. સંસ્કૃતિ, માન્યતાઓ અને પરંપરાઓની વિવિધતા આપણા લોકશાહીનું અંતર્ગત પરિમાણ છે. આપણી વિવિધતાનો આ ઉત્સવ સમતા પર આધારિત છે, જેને ન્યાય દ્વારા સંરક્ષિત કરવામાં આવે છે. આ બધું જ સ્વતંત્રતાના માહોલમાં જ સંભવ થઈ શકે છે. આ મૂલ્યો અને સિદ્ધાંતોની સમગ્રતા જ આપણી ભારતીયતાનો આધાર છે. ડોક્ટર BR આંબેડકરના પ્રબુદ્ધ માર્ગદર્શનમાં પ્રવાહિત આ મૂળભૂત જીવન મૂલ્યો અને સિદ્ધાંતોમાં રહેલી બંધારણની ભાવધારાએ તમામ પ્રકારના ભેદભાવને નાબૂદ કરવા માટે સામાજિક ન્યાયના માર્ગ ઉપર આપણને અડગ રાખ્યા છે. હું એ ઉલ્લેખ કરવા માંગીશ કે સામાજિક ન્યાય માટે અવિરત સંઘર્ષ કરનારા શ્રી કર્પૂરી ઠાકુરજીની જન્મ શતાબ્દીનો ઉત્સવ કાલે જ સંપન્ન થયો છે. કર્પૂરીજી પછાત વર્ગોના સૌથી મહાન પક્ષધરોમાંથી એક હતા, જેમણે પોતાનું આખું જીવન તેમના કલ્યાણ માટે સમર્પિત કરી દીધું હતું. તેમનું જીવન એક સંદેશ હતું. પોતાના યોગદાનથી જાહેર જીવનને સમૃદ્ધ બનાવવા બદલ હું કર્પૂરીજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરું છું. આપણા ગણતંત્રની મૂળ ભાવનાથી એકજૂથ થઈને 140 કરોડ કરતાં વધારે ભારતવાસી એક પરિવાર તરીકે રહે છે. દુનિયામાં સૌથી મોટા આ પરિવાર માટે સહઅસ્તિત્વની ભાવના ભૂગોળ દ્વારા લાદવામાં આવેલો બોજ નથી, પરંતુ સામૂહિક ઉલ્લાસનો સહજ સ્ત્રોત છે, જે આપણા પ્રજાસત્તાક દિવસના ઉત્સવમાં અભિવ્યક્ત થાય છે. આ સપ્તાહની શરૂઆતમાં આપણે સૌએ અયોધ્યામાં પ્રભુ શ્રી રામના જન્મસ્થળે નિર્મિત ભવ્ય મંદિરમાં સ્થાપિત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠાનો ઐતિહાસિક સમારંભ જોયો. ભવિષ્યમાં જ્યારે આ ઘટનાને વ્યાપક પરિપ્રેક્ષ્યમાં જોવામાં આવશે ત્યારે ઇતિહાસકાર ભારત દ્વારા પોતાની સભ્યતાગત વારસાની અવિરત શોધમાં યુગાંતરકારી આયોજનના રૂપમાં તેની ચર્ચા કરશે.
ઉચિત ન્યાયિક પ્રક્રિયા અને દેશની સર્વોચ્ચ અદાલતના ચુકાદા પછી મંદિરના નિર્માણનું કામ શરૂ થયું. હવે તે એક ભવ્ય માળખાના રૂપમાં શોભાયમાન છે. આ મંદિર માત્ર દરેક લોકોની આસ્થાને વ્યક્ત કરે છે એવું નથી, પરંતુ ન્યાયિક પ્રક્રિયામાં આપણા દેશવાસીઓના અપાર વિશ્વાસનો પણ પુરાવો છે. મારા દેશવાસીઓ, આપણા રાષ્ટ્રીય તહેવાર એવા મહત્વપૂર્ણ અવસર હોય છે જ્યારે આપણે અતીત પર નજર કરીએ છીએ અને ભવિષ્ય તરફ પણ જોઈએ છીએ. ગત પ્રજાસત્તાક દિવસ પછી એક વર્ષ પર નજર કરીએ તો આપણને ખૂબ જ આનંદ થાય છે. ભારતની અધ્યક્ષતામાં દિલ્હીમાં G20 શિખર સંમેલનનું સફળ આયોજન એક અભૂતપૂર્વ સિદ્ધિ હતી. G20 સાથે સંકળાયેલા આયોજનોમાં જનસામાન્યની ભાગીદારી વિશેષ રૂપે ઉલ્લેખનીય છે. આ આયોજનોમાં વિચારો અને સૂચનોનો પ્રવાહ ઉપરથી નીચે તરફ નહીં, પરંતુ નીચેથી ઉપર તરફ હતો. આ ભવ્ય આયોજન પરથી એવું પણ શીખવા મળ્યું કે સામાન્ય નાગરિકોને પણ આવા ગહન અને આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતા મુદ્દામાં ભાગીદાર બનાવી શકાય છે, જેની અસર છેવટે તો તેમના પોતાના ભવિષ્ય ઉપર પડતી હોય છે. G20 શિખર સંમેલનના માધ્યમથી ગ્લોબલ સાઉથના અવાજ તરીકે ભારતના અભ્યુદયને પણ પ્રોત્સાહન મળ્યું, જેનાથી આંતરરાષ્ટ્રીય સંવાદની પ્રક્રિયામાં એક આવશ્યક તત્વનો સમાવેશ થયો. જ્યારે સંસદે ઐતિહાસિક મહિલા અનામત વિધેયક પસાર કર્યું તો આપણો દેશ સ્ત્રી પુરુષ સમાનતાના આદર્શ તરફ આગળ વધ્યો. મારું માનવું છે કે નારી શક્તિ વંદન અધિનિયમ મહિલા સશક્તિકરણનું એક ક્રાંતિકારી માધ્યમ સાબિત થશે. તેનાથી આપણા શાસનની પ્રક્રિયાઓને બહેતર બનાવવામાં પણ ખૂબ જ સહાયતા મળશે. જ્યારે સામૂહિક મહત્વના મુદ્દાઓ ઉપર મહિલાઓની ભાગીદારી વધશે, ત્યારે આપણી વહીવટી પ્રાથમિકતાઓનો જનતાની જરૂરિયાતો સાથે વધુ સારો તાલમેલ થશે. આ સમયગાળામાં ભારત ચંદ્રના દક્ષિણ ધ્રુવના વિસ્તાર પર ઉતરનારો પ્રથમ દેશ બન્યો. ચંદ્રયાન 3 પછી ઇસરોએ એક સૌર મિશન પણ શરૂ કર્યું. તાજેતરમાં જ આદિત્ય L1ને સફળતાપૂર્વક હેલો ઓર્બિટમાં સ્થાપિત કરવામાં આવ્યું છે. ભારતે પોતાના પ્રથમ એક્સ-રે પોલરીમીટર સેટેલાઇટ, જેને એક્સપોસેટ કહેવામાં આવે છે, તેને લોન્ચિંગ સાથે નવા વર્ષની શરૂઆત કરી છે. આ સેટેલાઇટ અંતરિક્ષના બ્લેક હોલ જેવા રહસ્યોને અભ્યાસ કરશે.
વર્ષ 2024 દરમિયાન અન્ય ઘણા અંતરિક્ષ અભિયાનોની યોજના બનાવવામાં આવી છે. આ આનંદનો વિષય છે કે ભારતની અંતરિક્ષ યાત્રામાં અનેક સિદ્ધિઓ પ્રાપ્ત થવાની છે. આપણા પ્રથમ માનવ અંતરિક્ષ ઉડાન કાર્યક્રમ ગગનયાન મિશનની તૈયારી ખૂબ સારી રીતે આગળ વધી રહી છે. આપણને આપણા વૈજ્ઞાનિકો અને ટેકનોલોજી નિષ્ણાતો પર હંમેશા ગૌરવ રહ્યું છે, પરંતુ હવે તેઓ પહેલા કરતાં પણ વધુ ઊંચા લક્ષ્ય નક્કી કરી રહ્યા છે અને તેને અનુરૂપ પરિણામોએ પણ પ્રાપ્ત કરી રહ્યા છે. ભારતના અંતરિક્ષ કાર્યક્રમનો ઉદ્દેશ સંપૂર્ણ માનવતાના કલ્યાણ માટે વિજ્ઞાન અને ટેકનોલોજીની ભૂમિકાને હજુ વધુ વિસ્તાર અને ઊંડાણ પ્રદાન કરવાનું છે. ઇસરોના કાર્યક્રમ પ્રત્યે દેશવાસીઓમાં જે ઉત્સાહ જોવા મળે છે તેનાથી નવી આશાઓનો સંચાર થઈ રહ્યો છે. અંતરિક્ષ વિજ્ઞાનના ક્ષેત્રમાં નવી સિદ્ધિઓએ યુવા પેઢીની કલ્પના શક્તિને નવી પાંખો આપી છે. મને વિશ્વાસ છે કે આપણા બાળકો અને યુવાનોમાં મોટા પાયે વિજ્ઞાન પ્રત્યેનું વલણ વધશે તેમજ તેમનામાં વૈજ્ઞાનિક દૃષ્ટિકોણનો વિકાસ થશે. અંતરિક્ષ વિજ્ઞાનની આ સિદ્ધિઓથી યુવાનો, ખાસ કરીને યુવાન મહિલાઓને એવી પ્રેરણા મળશે કે વિજ્ઞાન અને ટેકનોલોજીને તેઓ પોતાનું કાર્યક્ષેત્ર બનાવે. મારા પ્રિય દેશવાસીઓ, આજનું ભારત આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યું છે. સુદૃઢ અને સ્વસ્થ અર્થતંત્ર આ આત્મવિશ્વાસનું કારણ પણ છે અને પરિણામ પણ છે. તાજેતરના વર્ષોમાં કુલ ઘરેલું ઉત્પાદનનો આપણો વૃદ્ધિદર મોટા અર્થતંત્રોમાં સૌથી વધારે રહ્યો છે. નક્કર આકલનને આધારે મને પૂરો ભરોસો છે કે આ અસાધારણ પ્રદર્શન વર્ષ 2024 અને તે પછી પણ ચાલુ રહેશે. આ વાત મને વિશેષ રૂપે ઉલ્લેખનીય લાગે છે કે જે દૂરોગામી યોજના દ્રષ્ટિથી અર્થતંત્રને ગતિ પ્રાપ્ત થઈ છે તે અંતર્ગત વિકાસને દરેક દ્રષ્ટિથી સમાવેશી બનાવવા માટે સુવિચારિત જનકલ્યાણ અભિયાનોને પણ પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. મહામારીના દિવસોમાં સમાજના નબળા વર્ગોને મફત ખાદ્યાન્ન ઉપલબ્ધ કરાવવા માટે લાગુ યોજનાઓનો પરિઘ સરકારે વધારી દીધો હતો. બાદમાં નબળા વર્ગોની વસ્તીને સંકટમાંથી બહાર લાવવામાં સહાયતા આપવા માટે આ કલ્યાણકારી યોજનાઓને ચાલુ રાખવામાં આવી.
આ પહેલનું વધારે વિસ્તરણ કરીને સરકારે 81 કરોડ કરતાં વધુ લોકોને આગામી 5 વર્ષ સુધી મફત ખાદ્યાન્ન ઉપલબ્ધ કરાવવાનો નિર્ણય લીધો છે. કદાચ ઇતિહાસમાં આ પોતાની રીતે આવો સૌથી મોટો જનકલ્યાણ કાર્યક્રમ છે. સાથે જ તમામ નાગરિકોના જીવન નિર્વાહને સુગમ બનાવવા માટે અનેક સમયબદ્ધ યોજનાઓ પણ કાર્યાન્વિત કરવામાં આવી રહી છે. ઘરમાં સુરક્ષિત અને પૂરતા પીવાલાયક પાણીની ઉપલબ્ધતાથી લઈને પોતાનું ઘર હોવાના સુરક્ષાજનક અનુભવ સુધી આ બધું જ પાયાની લઘુત્તમ જરૂરિયાતો છે, સુવિધાઓ નહીં. આ મુદ્દાઓ કોઈપણ રાજનીતિક અથવા આર્થિક વિચારધારાથી ઉપર છે અને તેને માનવીય દૃષ્ટિકોણથી જ જોવા જોઈએ. સરકારે માત્ર જનકલ્યાણની યોજનાઓનું જ વિસ્તરણ અને સંવર્ધન નથી કર્યું, પરંતુ જનકલ્યાણની અવધારણાને પણ નવો અર્થ પૂરો પાડ્યો છે. આપણે સૌ એ દિવસનો ગૌરવથી અનુભવ કરીશું જ્યારે ભારત એવા ગણતરીના દેશોમાં સામેલ થઈ જશે જ્યાં ભાગ્યે જ કોઈ બેઘર હોય. સમાવેશી કલ્યાણની આ વિચારધારા સાથે રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં ડિજિટલ વિભાજનને દૂર કરવા અને વંચિત વર્ગોના વિદ્યાર્થીઓના હિતમાં સમાનતા પર આધારિત શિક્ષણ વ્યવસ્થાના નિર્માણને યોગ્ય પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આયુષ્યમાન ભારત યોજનાના વિસ્તારિત સુરક્ષા કવચ હેઠળ તમામ લાભાર્થીઓને સામેલ કરવાનું લક્ષ્ય છે. આ સંરક્ષણથી ગરીબ અને નબળા વર્ગોને લોકોમાં એક ખૂબ જ મોટો વિશ્વાસ જાગ્યો છે. આપણા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય મંચો પર ભારતનું માન વધાર્યું છે. ગયા વર્ષમાં યોજાયેલી એશિયાઈ રમતોમાં આપણે 107 ચંદ્રકોના નવા કીર્તિમાન સાથે ઇતિહાસ રચ્યો અને એશિયાઈ પેરા રમતોમાં આપણે 111 ચંદ્રકો જીત્યા. આ અત્યંત પ્રસન્નતાની વાત છે કે મહિલાઓ આપણા ચંદ્રકોના સરવાળામાં ખૂબ જ પ્રભાવશાળી યોગદાન આપી રહી છે. આપણા શ્રેષ્ઠ ખેલાડીઓની સફળતાથી બાળકોને વિવિધ રમતોમાં ભાગ લેવા માટે પ્રેરણા મળી રહી છે, જેનાથી તેમનો આત્મવિશ્વાસ વધ્યો છે. મને વિશ્વાસ છે કે નવા આત્મવિશ્વાસથી ભરપૂર આપણા ખેલાડીઓ આગામી પેરિસ ઓલિમ્પિકમાં હજુ પણ સારું પ્રદર્શન કરશે. પ્રિય દેશવાસીઓ, હાલના સમયમાં વિશ્વમાં અનેક સ્થળો પર યુદ્ધ થઈ રહ્યા છે અને દુનિયાના ઘણા ભાગો હિંસાથી પીડિત છે.
જ્યારે બે પરસ્પર વિરોધી પક્ષોમાંથી દરેકને લાગતું હોય કે માત્ર તેમની વાત જ સાચી છે અને બીજાની વાત ખોટી છે, તો આવી સ્થિતિમાં સમાધાનલક્ષી તર્કના આધારે જ આગળ વધવું જોઈએ. દુર્ભાગ્યવશ તર્કના સ્થાને પારસ્પરિક ભય અને પૂર્વગ્રહોએ ભાવનાત્મક આવેશ વધાર્યો છે, જેના કારણે સતત હિંસા થઈ રહી છે. મોટા પાયે માનવીય ત્રાસદીઓની અનેક દુઃખદ ઘટનાઓ બની છે અને આપણે આ સૌ માનવીય પીડાથી અત્યંત વ્યથિત છીએ. આવી પરિસ્થિતિઓમાં આપણને ભગવાન બુદ્ધના સારગર્ભિત શબ્દો યાદ આવે છે. નહીં વેરેન વેરાની સમંધિત કુદાચનમ અવેરેન યસન્મંતી એસ ધમ્મો સનંતમો. જેનો ભાવાર્થ છે, અહીં ક્યારેય પણ શત્રુતાને શત્રુતાના માધ્યમથી શાંત નથી કરી શકાતી, પરંતુ અશત્રુતાના માધ્યમથી શાંત કરી શકાય છે. આ જ શાશ્વત નિયમ છે. વર્ધમાન મહાવીર અને સમ્રાટ અશોકથી લઈને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી સુધી ભારતે સદૈવ એક દૃષ્ટાંત પૂરું પાડ્યું છે કે અહિંસા માત્ર એક આદર્શ નથી જેને પ્રાપ્ત કરવો મુશ્કેલ હોય, પરંતુ આ એક સ્પષ્ટ સંભાવના છે. એટલું જ નહીં, તેના બદલે અનેક લોકો માટે આ એક જીવંત યથાર્થ છે. આપણે આશા રાખીએ છીએ કે સંઘર્ષોમાં સપડાયેલા તે વિસ્તારોમાં તે સંઘર્ષોને ઉકેલવા માટે તથા શાંતિ સ્થાપિત કરવા માટેના માર્ગો શોધી કાઢવામાં આવે. વૈશ્વિક પર્યાવરણના સંકટમાંથી બહાર આવવામાં પણ ભારતનું પ્રાચીન જ્ઞાન વૈશ્વિક સમુદાયનું માર્ગદર્શન કરી શકે છે. ભારતને ઉર્જાના નવીનીકરણીય સ્ત્રોતોના પ્રોત્સાહન આપવામાં અગ્રણી યોગદાન આપતા અને ગ્લોબલ ક્લાઇમેટ એક્શનને નેતૃત્વ પૂરું પાડતા જોઈને મને ખૂબ જ પ્રસન્નતા થાય છે. ભારતે પર્યાવરણ પ્રત્યે સચેત જીવનશૈલી અપનાવવા માટે લાઈફ મૂવમેન્ટ શરૂ કરી છે. આપણા દેશમાં જળવાયુ પરિવર્તનના મુદ્દાનો સામનો કરવામાં વ્યક્તિગત વ્યવહાર પરિવર્તનને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે, તેમજ વૈશ્વિક સમુદાય દ્વારા તેની પ્રશંસા કરવામાં આવી રહી છે. દરેક સ્થાનના રહેવાસી પોતાની જીવનશૈલીને પ્રકૃતિ અનુસાર ઢાળીને પોતાનું યોગદાન આપી શકે છે અને એમણે આવું જ કરવું જોઈએ, જેનાથી ભાવિ પેઢીઓ માટે પૃથ્વીનું સંરક્ષણ કરવામાં સહાયતા મળશે તેમજ જીવનની ગુણવત્તા પણ વધશે.
પ્રિય દેશવાસીઓ, આપણી આઝાદીના 100 વર્ષ પૂરા થવા સુધીના અમૃતકાળના સમયગાળા દરમિયાન અભૂતપૂર્વ ટેકનોલોજીકલ પરિવર્તન પણ થવા જઈ રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગ જેવા ટેકનોલોજીકલ પરિવર્તનો અસાધારણ ગતિ સાથે હેડલાઇન્સમાંથી બહાર આવીને આપણા દૈનિક જીવનનું અંગ બની ગયા છે. ઘણા ક્ષેત્રોમાં ભવિષ્ય સાથે સંકળાયેલી આશંકાઓ ચિંતિત કરે છે, પરંતુ અનેક ઉત્સાહજનક અવસર પણ જોવા મળે છે. ખાસ કરીને યુવાનો માટે. આપણા યુવાનો વર્તમાનની મર્યાદાઓથી આગળ વધીને નવી સંભાવનાઓ શોધી રહ્યા છે. તેમના માર્ગમાંથી અવરોધો દૂર કરવા અને તેમની સંપૂર્ણ ક્ષમતાનો ઉપયોગ કરવાની સુવિધા પૂરી પાડવા માટે આપણે દરેક શક્ય પ્રયાસ કરવાના છે. આપણી યુવા પેઢી ઈચ્છે છે કે સૌને તકોની સમાનતા પ્રાપ્ત થાય. તેઓ સમાનતા સાથે જોડાયેલી જૂની શબ્દજાળ નથી ઈચ્છતા, પરંતુ સમાનતાના આપણા અમૂલ્ય આદર્શનું યથાર્થ રૂપ જોવા માંગે છે. વાસ્તવમાં આપણા યુવાનોના આત્મવિશ્વાસના બળે જ ભાવિ ભારતનું નિર્માણ થઈ રહ્યું છે. યુવાનોના દિલ દિમાગની માવજતનું કામ આપણા શિક્ષકગણ કરે છે, જેઓ સાચા અર્થમાં રાષ્ટ્રનું ભવિષ્ય બનાવે છે. હું આપણા એવા ખેડૂતો અને શ્રમિક ભાઈ બહેનો પ્રત્યે આભાર વ્યક્ત કરું છું, જેઓ ચૂપચાપ મહેનત કરે છે અને દેશનું ભવિષ્ય બહેતર બનાવવામાં ખૂબ જ મોટું યોગદાન આપે છે. પ્રજાસત્તાક દિવસના પાવન અવસરની પૂર્વ સંધ્યાએ તમામ દેશવાસીઓ, આપણા સશસ્ત્ર દળો, પોલીસ અને અર્ધસૈનિક દળોને પણ હું કૃતજ્ઞતાપૂર્વક અભિનંદન પાઠવું છું. તેમની વીરતા અને સતર્કતા વગર આપણે એ પ્રભાવશાળી સિદ્ધિઓ પ્રાપ્ત ન કરી શક્યા હોત, જે આપણે હાંસલ કરી લીધી છે. મારી વાણીને વિરામ આપતા પહેલા હું ન્યાયતંત્ર અને નાગરિક સેવાઓના સભ્યોને પણ શુભેચ્છાઓ આપવા માંગુ છું. વિદેશમાં નિયુક્ત ભારતીય મિશનોના અધિકારીઓ અને પ્રવાસી ભારતીય સમુદાયના લોકોને હું પ્રજાસત્તાક દિવસના અભિનંદન પાઠવું છું. આવો આપણે સૌ યથાશક્તિ રાષ્ટ્ર અને દેશવાસીઓની સેવામાં પોતાને સમર્પિત કરવાનો સંકલ્પ લઈએ. આ શુભ સંકલ્પને સિદ્ધ કરવાના પ્રયાસ માટે આપ સૌને મારી હાર્દિક શુભેચ્છાઓ. આભાર. જય હિન્દ, જય ભારત.